હકાલવાની મજા આવે છે ને? આ કોની દીદી છે?
મારી ફરીવાર.
થોડુંક જોરથી આમ હરખું બોલ.
આજે ફરીવાર કરવાની છે.
આમ પગે થાય. ચીબડી કાઢ દે. જોઈ લો છે કાંઈ ટાઈટ ટાઈટ જો. Hello YouTube family, welcome back to our new vlog. તો અત્યારે અમે જાવી હી એક જગ્યાએ, તો તમે કન્ટિન્યુ બ્લોગને જોતા રહ્યો એટલે ખબર પડી જશે અમે ક્યાં જાવી હી. આ જો ચડ્ડી ગેંગના લીડર આવ્યા. ગાડી લઈને નીકળી જ ગયા છે. જો અમારી બેન ગાડી હકાલે છે, મને લાગે છે વાહે બીક. જો હકાલે તો હે, જવા જ દે હે સીધે સીધી, પાડતી નહીં બીજું ગયું ઘીરે. હકાલવાની મજા આવે છે ને? જોઈ લો મજા જાય ને. હું રોજ હકાલવી છે ને? હે બોલ ને, એક માથા મારી.
હા.
તું આગળ જોજો ને પાડીશ પાછો.
કઈ સાઈડ? આ સાઈડ, આ સાઈડ.
આ સાઈડથી જવા દે ને આમ.
તમારે બહાર જવું છે? હાલો બતાવ.
કોની દીદી છે?
મારી.
તાર વિડીયો પછી તને દેખાડવા. તું ગાંડી હો.
ના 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 ના.
આમ હરખા ટાંગા રાખ પેલા. આમ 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 આજો ને પેલા ફોન મૂકી દે.
બધા તમે
આ ફોનમાં જો, તાર નામ શું છે?
જેન્સી જેન્સી.
તાર પપ્પાનું નામ?
જીગાભાઈ.
હરખું બોલ,
જીગાભાઈ.
હરખું આમ.
જીગાભાઈ.
અટક છે.
કચ્છિયા.
મારું નામ શું છે? મારું નામ શું છે?
હાર્દિકા.
એવું છે. તારું બીજું નામ તને શું કહે?
જેન્સી જેન્સી.
તાર બેનનું નામ?
સાક્ષી.
એવું છે. કે તો વિડીયો લાઈક કરી દીજો કે.
લાઈક કરી દેજો.
આમ ફોનમાં જો,
જીતુને લાઈક કરી દેજો.
સબસ્ક્રાઈબ કરજો કે.
સબસ્ક્રાઈબ કરજો.
હું
સબસ્ક્રાઈબ કરજો.
જો આ ગાંડા કાઢે. બોલ તો, બોલ. હમણાં કેમ બોલતી તેમ ફરતી બોલ.
શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
એમને ક્યાંક બોલતી ને હાલો મિત્ર ને એવું બોલતી હતી, બોલ તો.
હાલ મિત્રો, તે ફરી વાર કરવાની છે, ફરી વાર.
થોડુંક જોરથી આમ હરખું બોલ.
આજે ફરી વાર કરવાની છે.
આમ પગે થાય.
આજે ફરી વાર કરવાની આપણે બધાને.
બોલો.
તમારે વિડીયોમાં સ્વાગત છે.
એમ નહીં, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે.
વિડીયોમાં સ્વાગત છે.
વિડીયો આખો જોઈજો.
આગળ વિડીયો થઈ ગયો આપો.
જો બાકી ટાઈટ વાય છે ને, ટાઈટ વાય છે. જો બે ગોદડાને હોળ કરીને હું તો જો દેખાડું. આ એક, આ બે, જોઈ લો. જો હજે માથે જોડતો જાય. જો સુસુ સડાઈને બેઠો છે. એ હામું જો તો. ચીબડી કાઢ દે.
જોઈ લો, છે કાંઈ ટાઈટ ટાઈટ જો. હરખું વટી જા માથે. હા બસ, સુઈ જાય હો. જો સુઈ ગયો ને. તમને ટાઈટ વાતી હોય ને તો લટર પટર કોમેન્ટ કરી દો. તો ફાઇનલી મિત્રો, હવે અમારું સફળતાપૂર્વક ઘરે લેન્ડિંગ થઈ ચૂક્યું છે. તો આજના વ્લોગમાં એટલું જ. જો ગમ્યું હોય ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.